હોળી ધૂળેટીના તહેવારોને ધ્યાનમાં લઈ દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ભરૂચ ડેપો દ્વારા એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દાહોદ, પંચમહાલ, ગોધરા તરફના શ્રમયોગીઓને પોતાના વતન તરફ જવા માટે એક્સ્ટ્રા બસોની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે વિભાગ દ્વારા ખૂબ જ સારું સંચાલન થવા પામેલ છે. ગત વર્ષના સંચાલકીય પરિણામો જોતા ગત વર્ષે ઇઠ્યોતેર વાહનો થકી એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવ્યું હતું, જે ચાલુ વર્ષે બાણું વાહન થકી એક્સ્ટ્રા સંચાલન થવા પામેલ હતું, જેમાં ગત વર્ષે મેળવેલ અગિયાર પોઈન્ટ પાંચ લાખના આવકની સામે ચાલુ વર્ષે તેર પોઈન્ટ પાંચ લાખ એટલે કે ગત વર્ષની સરખામણીએ બે લાખ વધુ આવક થવા પામી હતી, જેના થકી મુસાફરોમાં પણ વધારો થવા પામેલ હતો અને છ હજાર મુસાફરોનું વહન કર્યું હતું, જેમાં પણ આઠસો મુસાફરોનો વધારો થવા પામેલ હતો. આમ શ્રમયોગીઓ દ્વારા એસટી નિગમની પરિવહન સેવાઓનો ખૂબ સારો લાભ લેવામાં આવ્યો હોય તેમ જણાઈ આવ્યું હતું. આમ શ્રમયોગીઓ દ્વારા એસટીની સુવિધાનો લાભ લેતા એસટી કર્મચારીઓની કામગીરીને પણ ખૂબ સારી રીતે બિરદાવેલ છે, જે બદલ હું શ્રમયોગીઓનો ખૂબ આભારી છું અને આગામી સમયમાં પણ આ જ રીતે એસટી પરિવહન સેવાનો તેઓ દ્વારા વધુમાં વધુ લાભ લેવામાં આવે અને જેના થકી તેઓને ખૂબ સારી સેવા પૂરી પાડી શકાય એવી આશા રાખું છું, તેમ ડેપો મેનેજર વિશાલ છત્રીવાળાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું.
ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા. હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ ચાલુ વર્ષે પણ ભરૂચ વિભાગ, ભરૂચ ડેપો દ્વારા એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધરવામાં આવેલ હતું, જે જોતા ચાલુ વર્ષે એક્સ્ટ્રા સંચાલનમાં મુસાફરો દ્વારા ખૂબ જ સારો પ્રતિસાદ મળવા પામેલ છે. ગત વર્ષની સરખામણીએ ચૌદ વાહનો વધુ થકી બાણું વાહનોથી એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવેલ હતું. તેમજ ગત વર્ષે સાડા અગિયાર લાખ આવક મેળવેલ, જેની સામે ચાલુ વર્ષે તેર પોઈન્ટ પાંચ એટલે સાડા તેર લાખ, એટલે કે બે લાખ વધુ આવક મળવા પામેલ હતી. તેમજ સાથે સાથે મુસાફરોમાં પણ વધારો થવા પામેલ હતો, જે ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે છ હજાર મુસાફરોનું વહન કરવામાં આવેલ હતું અને તેમાં પણ છસો જેટલા મુસાફરોનો વધારો થવા પામેલ હતો. આમ શ્રમયોગીઓ દ્વારા પણ એસટી પરિવહન સેવાનો ખૂબ જ સારો ઉપયોગ કરવામાં આવેલો છે અને આ રીતે અવિરતપણે તેઓ એસટીની સેવાનો લાભ લેતા રહે અને અમારા થકી પણ તેઓની સેવામાં ઉત્તરોત્તર તેઓને સારી સુવિધાઓ પૂરી પાડવામાં આવે તે પ્રમાણેના અમારા દ્વારા પણ પ્રયાસો કરવામાં આવશે. અને મુસાફરો દ્વારા જે રીતે પરિવહન સેવાનો લાભ લીધેલો છે, તો હું તમામ શ્રમયોગીઓનો આ તબક્કે ખૂબ ખૂબ આભારી છું.